એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માએ. આ મારી માની છોકર લાયા, ભગુભા લાયા હો, ડાલુ લાયા છે, જબરજસ્ત જોરદાર લાયા છે. આખા ગામમાં કહેતો કહેતો આવ્યો, ગામમાં ચાર જણા રહે છે, બીજા બધા મારે તો કુવા પર હોય છે. ગોળ ખાવાનું કે આમ છે એટલે બધાને કહી જવાનું. આજ તો આનંદ આનંદ, મંગલ મંગલ. આમાં સીધો તો આજે આમક થઈ આમ પછડો ડાયરેક્ટ.
એટલે ડોશી શો જઈ? ભૂસે મરી ગયો છું. બધી બાજરી પૂંખી દીધી અને 10 વાગે તો પાવર આવે છે. ડોશી શો જઈ? આજે ડોશી આવી નહીં. આ છોકરાની બાયરી નવા નવી પૈણાઈ છે તો બે ત્રણ બાઇકમાં ફરે જ હોય છે ને હોય ડોહો પૂછે મરી જાય છે.
બોલો, ઓય બેઠા બેઠા ભાઈ ડોશીને બોઘા પાડવા છે ને કરવું કશું નહીં.
અલે આવ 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 ભગુભા, આવો, મજામાં?
હે આવો આવો, મજા મજા. આપડે તો લીલા લીર ને તાકર ઝીંગા.
ભાઈ તમારા એમ છે, પણ મારા છોકરાની બાયરી એવી મરી છે ને તેમાં રોટલો નહીં કરતી.
હા,
અને મારા છોકરાને એવું ધમકા લેડો આ ઘેર તો એક દાડો તારેંગ, તો એક દાડો ઈડર, એક દાડો હિંમતનગર, બસ જો તો ફરવા જતી રહેશે. મોરીન બોરી બધા જાય છે.
તું તો તાર ખાવા બાકી છે કશી? તો તારા ખાવાની ચિંતા કરવાની જ નહીં.
ખાવાનું બાક શ્યામ હું વાત છે?
ખાવાનું આપણે ઈ છે. તાણ શું છે તને ખબર નહીં?
હાશ એ ના
અલ્યા લાયો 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 ભાઈ, લાયો લાયો.
હું લાયો. હા, સારું કર્યું ભગવાન, ઓનું ઘર ખુલ્લું રહે એવું કર્યું, સારું કર્યું. હેડ હાર હેડ, હું આવું તાણ
એ ઘર ખુલ્લું લે એવું નહીં લાયો.
તાણ.
અરે દોડો એવું લાયો.
હાર હાર તો ભગવાન તારી ભક્તિ એવી હતી ને તારી નેકી એવી હતી એટલે સારું કર્યું. હેડ જાણે આલ્યું પણ સારું આલ્યું.
પછી તું આય સીધો આપણા ઘેર આય, હમણાં હાલ જ મુહૂર્ત છે.
હાર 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 હો હાર, હું ડોશીને કહીને આવું છું.
હો કા? હાર હાર હે.
મારા પિતાને આટલી ઉંમરમાં મેર પડી ગયો છે બૈરાને. અમે તો બે દાડા એ રહું છે અને એના લગ્નમાં ને ડોશી સારું કહેવાય કોકને વળી વાને ઘર ખુલ્લું કર્યું. હે ભગવાન, સારું કર્યું હો, સારું કર્યું. ડોશી હું જાઉં છું તાને, પેલા પગલાને લાયા છે બૈરું તે મુરત જાય છે, જવા દે તાને. વિચાર કરો કે પગલાની ઉંમર પહોંચી તોય ગોળ ખાવા કીધું એટલે ઓને ભગવાને સારું કામ કર્યું હો.
સારું જ કરે છે ને ભગવાન, એને બેલી છે યાર.
તમને કીધું છે કે ગોળ ખાવાનું તો એટલે ગોળ ખાવા જવા છે ને.
ઓવા ઓવા કઈ ગયું છે. ઓવા ગોળ ખાવા જ કરતા ને.
સારું વિચાર કરો કે હે ભગવાન સારું કર્યું હો, ભગલાનું ઘર ખુલ્લું રહ્યું, ભગલા લીલા લેર કરી હો.
લીલા લહેર છે ને ભગવાન તો છો નહીં.
લેડો ખાઈએ, હેડો ગોળ ખાઈએ હેડજો.
હાલ હેડો.
આ દિયા બિયા પડતી જશે. આ મુહૂર્તનો ટાઈમ થઈ ગયો છે ને. આ જુઓ કે ક્યાં એક જે હર્યા નહીં. આ મુહૂર્ત છે એટલે નહીં આવતા તો કોમ બીજા કોકના ઘેર બોલાવ્યા હતા, પટ્ટી મારીને દોડી વાસે મારા બેટા. હા, આ ફૂલ વાળો તો લાવ્યો લે ભાઈ, ફૂલ લાવ્યો.
લાયો, લાયો.
ઓય હાથમાં ઈ તો મેં ગોળમાં મેં કીધું.
કેટલા મોકલો ફૂલ લેવા? ગોળમાં હારો કે.
અને આ મોઢામાં થૂં કેનું વળી આટલું બધું?
તું તો આ વરણ ખાવું તો પડશે કા.
ખાવાનું જ છે પછી મોડો અરે આ બધા છે આ નહીં જી.
તમે બોલાય જ નહીં.
અલે આ બધાને બોલાયા છે કોઈ કે?
તમે આ બધા સાધના તો કોઈને કીધું ને કોઈ આવી જ નહીં ને.
અલે આ બધાને કીધું છે પણ કોઈ આયા નહીં. આવું તો આને કમ.
ના તો આપણે મુહૂર્ત કરી દઈએ તારે.
અલે પણ આ બધાને બોલાવા આયા છે તો બસ આવા દે કે બધાને આપણે એકલાને થોડું મુહૂર્ત કરવાનું છે.
હા, તમે બોલાવો તારો.
આ તો હમણાં આવી જઈ થોડી વારમાં. તું જો હમણાં ખાલી એટલી કરશે ને કે તું ગાડીઓ તો ગાડીઓ કેવી લાગે છે ભાઈ ની?
હા, હું જોઉં ગાડી.
કારણ આ ઇકો તો ખાલી તું ઇકો જો, ઇકો આમ તો નજર ના ખાલી.
હા, હારી છે ગાડી તો.
હે અલ્યા ગોડા ભૂકા કાઢી નાખા રણુજા પોકા રણુજા રોમા ધણી.
મને ગીત યાદ આવી ગયું, જોવા વાળા જોતા આઈ ગયા, ભગુભા ગાડીઓ ફેવરતા થઈ ગયા.
અને આ બંકાની જો, આ બંકાની ગાડી તો ખાલી.
હા, બંકાનો વટ તો પરા છો.
અરે આ બંકાની ગાડી તો ખાલી. ઓમનો આય તું, ઓમનો આય ગોડા.
આ મને બતાવ કે ટેકનિક.
અરે એમ થોડી બતાવવાની વાત કરે છે યાર.
તારા દુબળી નાસ્તો બતાવો મને.
એ બધું ના બતાવવાનું, ખાલી આ બધા આવી જાજે તો એક વખત ખાલી.
હું કીધું ના તો આપણે હું કરી દે મુહૂર્ત.
હા. તારા હે ના ભાઈ ગોળ ઉપર જ નજર પડે છે લે.
ગોળ હારો પાવે છે મને.
હેડ હમણાં બધા આવતા હી. ઓ દેખોણા તો આ ધોતિયાવાળા દેખો તો શું બે જણા હો.
ઓહો હો હો, જોને ભગવાન તો નાલ કઈ નાખેલો લાગે છે. ના ના, ડોશી આલીને જોને ગાડીઓ આલી એવું લાગે છે. જોને ઘણું આલ્યું છે, વાહણ ને મહાણ તિજોરી નાનો ટોક કઈ છે આલ્યું એટલે ઘણા વર્ષે આલ્યું છે ભગવાન ને વાને. ઓહો ભગાબા, હા, સરસ સરસ, ખૂબ ખૂબ અભિનંદન હો, સરસ.
હા.
કાકા આવો.
તમારા ગોઠવ્યું એવું અને ભેગું ગોઠવી દેવું હતું કા?
અલ્યા એને શું હપ્તો ભરવાની તાકાત છે તો?
એમાં તો શું આખતા આવું છે?
અલ્યા હપ્તો વખત તો તને નહીં આવતી હે.
એમ નહીં, અને ફ્રીજ ને વાહન ને વાહન બધું આલ્યું તમને?
અરે આ મને સટક્યું છે શું છે?
શીખર ફ્રીજ તો હું લે લાવું ગોડા, મારા ઘરે પડ્યું છે.
આટલું બધું
હો આય આય આય.
જબરજસ્ત લાયા હો.
લાયા કા?
હું કહું છું ઓન તો ત્રણ ગાડી અને બધો વાહન બધું જે જોઈએ બધું લાવ્યું છે અને ડોશી આલી છે.
તાણે?
આવો બધો વ્યવહાર મળી ગયો છે પહેલી વાર.
પણ હું ડોશી લાવ્યો છે, ડોશી લાવ્યો છે.
એ ભગુબા, તમે અમને ગાડી વધારે બોલા, ડોશી લાયા અમને કીધું નહીં યાર.
ડોશી નહીં લાયો એ ગોવા ગોડા, તું આ હું બોલી રહ્યો છે?
અને તું નતો કહેતો પકા કે જલ્દી આવજો, ગોળ ખાવા મૂળ જ જાય છે ને.
આ તો મારા ગાડી નું મુહૂર્ત જાય છે એમ.
એ તો ગાડીનું મુહૂર્ત કહેતા હતા, અવરું વાપર્યું હા.
અલ્યા હું તો તાને કહું અને ડોશીનો મેર પડી ગયો. હું તો ડોશીને કહેવા નહીં રહ્યો અને પૂછે કે મારા ખાવાનું છે જમણવાળું, એટલે મારા મનમાં મહેમાન બોલાયા છે.
એ જમણવાળો નહીં, આ ગોળ ખાવાનો છે.
આ ડોહાન તમારે હરકી ના સમજાવો તો હતો કે યાર.
અલ્યા એ ખાવાનું ખાવાનું કરતો હતો કે હું કીધું તું ખાવાનું તો ના ખાધું હોય ને તો તાર આપણે ખાવાનું જ છે.
તમે હું ગોવાબા યાર હમ મુર્દા
અલ્યા મારામાં કઈ ખાવા એટલે મુકો વસ્તી જમતી હ અને કે ગોળ ખાવા એટલે મુકો અરે ઓનું તો સારું થયું કે
તમે બટાકા ઉપર શું બાપ્યું?
ભૂલ છે ને પેલા કહેવામાં ભૂલ છે.
એવું થયું છે તો તને તને તું લાયો?
આપણી આપણી એક બે ત્રણ.
ઓહો, ગજબ કઈ બગા તો હું કર્યું યાર આવું?
જવું હોય ને તો કહેજે પાછો.
હા તે વર્તી તને આલજો, વધારવાનું છે તે મુહૂર્ત તો કરો.
હજી બાજુ બાકી જ છે.
ડ્રાઈવરમાં કહેજો પાછા.
હા, ડ્રાઈવરમાં પાછો મારા ડ્રાઈવર આવે.
હા, લે મુહૂર્ત કરતા તો કરો.
ચાલો તાને.
સોલા તમારા હાથે ચાલુ કરો પેલા.
ના, સરપંચ ના હાથે કરો, સરપંચ ના હાથે જ બધી પેન ફરેલી વે.
હા, પાંચના સરપંચ ખોટું લાગી જાય.
અરે કોઈના કર તો હું કહી દઉં.
મોટા તમે છો. ના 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 ના, ઓઠા નહીં, ઓઠા નહીં, ઓઠા.
ઓના ગોળમાં નજર થાય ભાઈ.
ઓય ના, આન પાછા પહેરેલા નહીં પાછા હારા. સરપંચ કરજો.
પણ સરપંચ નો સુખો હાથ ના હોય યાર.
એ વાત સાચી છે, પાછો સરપંચ નો ચોખ્ખો હાથ ના આવે પાછો. તો ના તો ભગવાન તમે કરો પછી શેરી અમે કરી હેડો.
હે?
તમે જાતે જ કરો.
તમારું માલ છે, તમારો માલ છે.
અલે અમારે એવું કોઈ નહીં યાર, તમે કરો.
ના ના અમે શેરી કરી તો કરો.
તમે કરો, તમારો.
ભગુભા, અમે તમે લાયા, અમે ફોટા પાડીએ તમારા.
હા, ઓ, ઓ, ફોટા પાછા બધા ફરતા કરી નાખજો.
પાડો.
બધાને ફરતા કઈ નાખીએ.
કરો ચોલ્લા કરો, પોચ ચોલ્લા કરો. હા હા, સરસ સરસ હો. સારું થયું તે ગાડીઓ લાયા. કદી એક્શન કોઈને ડિલિવરી બિલિવરીમાં જવું હોય તો પાછું ડિલિવરીમાં સેવા આલજો પાછા.
હા હા, વાંધો નહીં તું તારે આ તો ડિલિવરી માટે તો ફ્રી જ છે ગાડી તું.
બસ, એ સારું કર્યું. હા, સરસ સરસ હો. આવો માણસની જરૂર હતી ગાડીઓ. બધાને કહી પોચ પેલી ગાડીને કરો, પેલી ગાડીને કરો, બધી ગાડીઓને કરી દો. હા ખાક ઓને તો ગોર ઉઠાઈ લીધો છે જો. ગોર ના હોય, મુહૂર્તમાં ગોર બોર બધું મેલવું ઉપર. હા, એક એક ફૂલ મેલી દ્યો.
મંત્ર બંત્ર બોલો ગોવા કાકા.
ઉતાવળ આવી હોય છે.
હા, ના ઉતાવળ નહીં, આ તો ભાઈ એમનામાં આવે છે. 25-30 લાખ રૂપિયા ખર્ચો કરતા અને ત્રણ ગાડો આવ્યો છે, કોઈ જેવા તેવાનો કોમ નહીં.
પૈસા
પાંચ ચોલ્લા કરી દ્યો. હા, સારું કરી દો. ગમો એક ગાડી નથી તે એકી ફરના દુઃખ કાઢી નાખ્યું છે.
બસ બસ.
આઈ ગયો. હેલો, સરસ કર્યું હો. ડાયા કાકા, તમે આમાં ફરો છો તો ના તો રહી જાઓ આમાં.
હો, હું તો સલાહ ભગુભા કીધું, હું તો સલાહ જ રહું કે નહીં સરપંચ?
આમાં ના એના એકલા તો થોડા રાખવાના છે.
એ ગોવા કાકા, સાથે તો દોઢ ઉકાળ્યો છે.
એ તો તમે જિંદગીથી દોઢા જ છો કે તમે શું કર્યું છે?
એ મોને
આ દુજી તો લેડ આમ ના તો તું વેચ, તું વેચ.
તું ગોળ ગોળ વેચવાનું રાખ અને ખાવાનું ઓછો રાખજે પાછો.
તું ગોળ વેચ.
હું બરાબર બધો સલ્લા કરું.
પેલા હું ખાઈ લઉં થોડું.
અલે એ આ જો ઓને ચાલુ કરીએ.
હા, કંપની નો છે.
ચોખા નહીં સોટાડતા.
ચોખા નહીં લાવ્યો ભાઈ.
ચાલે એ તો એવું કોઈ ના હોય શું.
એ અલે ઓ નહીં ખાવાનું, નારિયેળ ફોડવાનું છે તો.
એ આ ગોળ
આલુ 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 લ્યો.
છે બધું.
હાલે ના, અમે લઈ લેવું તો ખાવું હોય.
ત્રણ ત્રણ ગાડીઓનો ભેગો ખાવાનો આપણે તો.
ભગવા તઈને રવા લાયા છે.
ના ના, સારું કર્યું, સારું કર્યું હો. લ્યો, નારિયેળ ફોડી દેડો.
નારિયેળ બાકી બાકી નથી. આ નારિયેળ, આ થેલી પકડ કાળી.
અને અગરબત્તી?
અગરબત્તી નહીં લાયા ભાઈ.
ડાયરેક્ટ છે?
ડાયરેક્ટ.
હા, તો એમ કરો, આર્યન આર્યન છે ને, તમે મહાદેવમાં કરતા હળો.
હે?
હા, ભગવાન સાક્ષી લ્યો. લ્યો, આ પેટી લ્યો.
ઓ, ઓ, હા, એ ખરું, ખરું.
તો એ અગરબત્તી, હા, અને તે દીવો પઈને આવ્યો હતો ને, તો આપણે પેલા આગળ કરો ભગવાનને જોડો.
ઓ. હા, એ મને બેઠું લેડો હેડો બધા, આપણે બધા હેડો ભગવાન પાસે.
અલે એ આ મારા બેટા, અરે જો કે આ ગોળ ખાવા આવ્યા છે કે આ મુહૂર્તમાં આવ્યા છે આ લેટવા?
ભગવા ગોળ લાયા છે.
એ અલે હેડો નક્કી. અરે ઓન છે ને, જેટલો આનંદ હું ગાડીઓ લાવ્યો છું એટલો આનંદ મને થાય છે ને, એટલો ગોળ ખાવામાં આનંદ થાય છે આ લોકોને. જુઓ હો.